નમસ્કાર દર્શક મિત્રો, SNP ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. તો સમાચારની શરૂઆત કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર.
મહેશ વસાવાના ભાજપમાં જોડાવાના મુદ્દે પિતા છોટુ વસાવાએ આપી પોતાની પ્રતિક્રિયા. મહેશ વસાવા નાદાન અને ન સમજ હોવાના કર્યા આક્ષેપ. ઝાડેશ્વર અનુભૂતિ ધામ ખાતે શિવ જયંતિની ઉજવણી, કેક કટિંગ સહિત ધ્વજારોહણના કાર્યક્રમો યોજાયા. કરમાલી ગામે સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવનું આયોજન. 38 જેટલા નવ દંપતીઓએ પ્રભુતામાં પગલા પાડ્યા. ભરૂચની આલ્ફા સોસાયટીના એક મકાનમાં આગ. એકલવાયુ જીવન જીવતા વ્યક્તિના મકાનમાં આગથી અફરાતફરી.
મહેશ વસાવા ભાજપના જોડાણના મુદ્દે પિતા છોટુ વસાવાએ પોતાની પ્રતિક્રિયા આપી છે.
એમાં તો શું છે કે એની ના સમજ છે એટલા માટે એના બીજા લોકોએ એને મિસગાઈડ કર્યો હશે. બાકી હું નથી માનતો કે આ ભાજપમાં જવાથી કે બીજામાં જવાથી આ સમાજનું કોઈ ભલું થાય, કેમ કે અમે તો એના વિરોધી છીએ જ આરએસએસના. આરએસએસમાં જાય કોઈ બી, એ છોકરો હોય કે બીજા કોઈ હોય, હું વિરોધ કરતો રહીશ, કેમ કે એ એક મોટી સમસ્યા દેશની અંદર આરએસએસ, કોંગ્રેસ, ભાજપ એ બધા મળીને આ સમસ્યા દેશના લોકોને ઊભી કરી છે.
છોટુ વસાવાએ મહેશ વસાવાને લઈને એક મહત્વનું નિવેદન આપ્યું છે. તેમણે આક્ષેપ કર્યા છે કે દેશમાં બનાવટી ચૂંટણીઓ થાય છે, આમાં કોઈનું ભલું થવાનું નથી. આદિવાસીઓ બંધારણ વાંચતા નથી એટલે ગુલામ છે. પોતાના દીકરા મહેશ વસાવા ભાજપમાં જોડાયા એ મુદ્દે અને એક સમયનો પક્ષનો કાર્યકર અને આપનો ઉમેદવાર ચૈતર વસાવા માટે પણ છોટુ વસાવાએ પ્રતિક્રિયા આપી હતી. મહેશ વસાવા વિશે છોટુ વસાવાએ કહ્યું કે મહેશ ના સમજ છે, મિસગાઈડ કરવામાં આવ્યો છે. હું નથી માનતો કે મહેશ ભાજપમાં કે બીજે જાય તો સમાજનું ભલું થાય. અમે આરએસએસના વિરોધી છે, પછી મારો છોકરો એમાં જાય કે બીજો કોઈ જાય, અમે વિરોધ કરીશું. આ આરએસએસના ભાજપ કોંગ્રેસ બધા ભેગા મળીને સમસ્યા ઊભી કરી છે. લાલચ હશે, ચાટવાની ટેવ હોય અને સમાજ ગમતો નથી હોય તેવા આરોપ પણ લગાવ્યા છે. આવનારા લોકસભાની ચૂંટણીમાં છોટુ વસાવાનું સ્ટેન્ડ શું રહેશે તે બાબતે પણ તેમણે જવાબ આપ્યો હતો અને જવાબમાં કહ્યું હતું કે અમે નવી પાર્ટી બનાવીશું, નવું સંગઠન બનાવીશું અને નવી ચૂંટણી પણ લડીશું અને ભરૂચ બેઠક ઉપર લડવાની પણ તેવે ચીમકી આપી છે.
કે આ બનાવટી ચૂંટણીઓ દેશમાં છે, એટલે જે લોકો મૂળ છે એની સમસ્યા આજે ઊભી જ છે. આ ચૂંટણીને હું કંઈ આનું નિરાકરણ માનતો નથી. આ દેશના લોકોએ પોતાની ગામ સભાઓ બનાવીને પોતાના જે પાવર સંવિધાનિક છે એ પાવર બધા ઇસ્તેમાલ કરવા પડશે. ફક્ત ટ્રાઇબલ એરિયામાં જ આ જોગવાઈ નથી, જનરલ એરિયામાં પણ તમે ગામ સભા બનાવીને તમારા પ્રશ્ન રજૂ કરો. શહેરની અંદર પણ એવી જોગવાઈ છે. 11 શિડ્યુલ ના 12 શિડ્યુલની અંદર બધું લખ્યું છે. આપણા લોકો સંવિધાનનો અભ્યાસ કરતા નથી, એટલા માટે ગુલામ છે, એટલા માટે આ બધી સમસ્યા છે. એટલે સંવિધાનને વાંચો, પરખો ને એના રસ્તા પર ચાલો તો સુખી થવાના છે. બાકી આનું નિકંદન કાળ નાખશે આ લોકો, એટલા ખતરનાક લોકો છે. એટલે આખું બતાવવાનું મારું કહેવાનું.
મારો સવાલ એ છે કે જે પાર્ટી વિરુદ્ધમાં, જે સિદ્ધાંત વિરુદ્ધની પાર્ટી વિરુદ્ધ આપ સતત લડતા આવ્યા છો, એ પાર્ટીને મહેશભાઈએ સમર્થન આપ્યું છે, તો આ મુદ્દે શું કહેશો?
હા હા, એ તો એમાં તો શું છે કે એની ના સમજ છે એટલા માટે એને બીજા લોકોએ એને મિસગાઈડ કર્યો હશે. બાકી હું નથી માનતો કે આ ભાજપમાં જવાથી કે બીજામાં જવાથી આ સમાજનું કોઈ ભલું થાય. એટલે એ જે એક થયું છે, જે સમસ્યા ઊભી થઈ છે, એને અમારી રીતના નિવારણ કરશું, એમાં કોઈ પેલું છે નથી. કેમ કે અમે તો એના વિરોધી છીએ આરએસએસના. આરએસએસમાં જાય કોઈ બી, એ છોકરો હોય કે બીજા કોઈ હોય, હું વિરોધ કરતો રહીશ. કેમ કે એ એક મોટી સમસ્યા દેશની અંદર આરએસએસ, કોંગ્રેસ, ભાજપ એ બધા મળીને આ સમસ્યા દેશના લોકોને ઊભી કરી છે. એટલે હું એનો વિરોધ કરું છું ને કરતો રહીશ.
તમારી પાસેથી જ બધા રાજકારણ શીખીને ગયેલા, ચૈતર વસાવા હોય, મહેશભાઈ હોય, અને હવે તમારી વિરુદ્ધ ગઈ, તો આવનાર લોકસભાની ચૂંટણી આપ કઈ રીતે જોઈ રહ્યા
હા, પણ એ લોકો તમારી પાસે આવે તો પૂછી લેવાનું શા માટે ગયા, કઈ લાલચ હશે, અમને ચાટી ખાવાનું હશે, એ સમાજ ગમતો નહીં હોય, એનો પસીનો ગંદાતો હોય, એના ઘર સારા નહીં લાગતા હોય, એટલા માટે જાય ને.
છો? સબ છેલ્લો પ્રશ્ન, છોટુભાઈ વસાવાનું સ્ટેન્ડ શું આવનાર ચૂંટણીમાં?
હા, હું તો આખા દેશને જાગૃત કરીશ, જેટલું બને એટલું લડશું. અમે નવી પાર્ટી બી લોન્ચ કરી લઈશું, આખું સંગઠન બી નવું બનાવી દઈશું.
ભરૂચ બેઠક પર લડવાના છો આપ?
કોણ? બિલકુલ અમે લડાવશું. એ સમય આવે એટલે તરત જોઈ લેવાનું તમારે શું થવાનું છે.
નંદેલાવ ગ્રામ પંચાયતની હદમાં વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરાયું હતું.
ભરૂચના નંદેલાવ ગ્રામ પંચાયતની હદમાં રાજ્ય સરકારની નોન પ્લાન હેઠળ હરનાથ મહાદેવ મંદિરની લિંક રોડને જોડતો માર્ગ રૂપિયા 37.13 લાખના ખર્ચે સીસી રોડ અને નીલમનગરથી બુસા સોસાયટીને જોડતા સીસી રોડનું રૂપિયા 37.23 લાખના ખર્ચે કુલ 74.36 લાખના ખર્ચે નિર્માણ કાર્ય પૂર્ણ થયું હતું. જેથી ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી અને જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રીની ઉપસ્થિતિમાં હરનાથ મહાદેવ મંદિર ખાતે રિબિન કાપી બંને માર્ગોની લોકાર્પણ વિધિ યોજાઈ હતી. આ પ્રસંગે નંદેલાવ ગ્રામ પંચાયતના સરપંચ લક્ષ્મીબેન ચૌહાણ, ઉપસરપંચ પ્રકાશ મેકવાન, તાલુકા પંચાયત સભ્ય જયશ્રી વાછાણી, ભૂમિકા પટેલ, ઉમરા તાલુકા પંચાયત સભ્ય મેહુલ જોશી, અનિલ રાણા, માજી તાલુકા પંચાયત સભ્ય ઇન્દ્રજીત વાછાણી, માજી સરપંચ રતિલાલ ચૌહાણ સહિતના પંચાયતના સભ્યો અને સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા.
ટ્રાઇબલ આ ત્રણ પ્રકારના હેડમાં જે ગ્રાન્ટ આવે છે એ લગભગ આપણા ભોલાવ જિલ્લા પંચાયતને 55થી 60 લાખની આપણે ગ્રાન્ટ આપી છે. આપણે એમનો આભાર માનીએ છીએ. નજીકમાં હાલમાં જ એમની ગ્રાન્ટમાંથી એક આકાશદીપમાં સીસી રોડનું કામ થવાનું છે. બાજુમાં લગભગ શ્રદ્ધા સોસાયટીમાં પણ કામ હાલમાં ચાલુ છે. આવા અનેકવિધ જે નાના નાના કામો છે એ આ વિસ્તારમાં થઈ રહ્યા છે.
આજે નંદેલાવ ગ્રામ પંચાયતની હદમાં આવેલ હરનાથ મહાદેવથી લિંક રોડ સુધીના રોડનું 37 લાખ રૂપિયા અને 23,000 રૂપિયાના ખર્ચે લોકાર્પણ કરવામાં આવ્યું છે. સાથે સાથે નિપમનગરથી ભૂસા સોસાયટીને જોડતા રસ્તાનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું છે. એનું પણ 37 લાખ અને 13,13,000 રૂપિયાના ખર્ચે તૈયાર થયો છે. કુલ મળીને 74,50,000 રૂપિયાના ખર્ચે આ બંને રસ્તા રાજ્ય સરકારના નોન પ્લાન હેડ નીચે રાજ્ય સરકાર દ્વારા મંજૂર કરવામાં આવ્યા છે. આ વિસ્તારના લોકોને ઘણા લાંબા સમયથી આ માર્ગની જરૂર હતી અને આજે આ માંગ સંતોષાઈ છે. લોકાર્પણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. નંદેલાવ ગ્રામ પંચાયતના સરપંચ, ડેપ્યુટી સરપંચ, સૌ આગેવાનો અને આ વિસ્તારના સોસાયટીના આગેવાનોની ઉપસ્થિતિમાં આ લોકાર્પણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે.
ઝાડેશ્વર અનુભૂતિ ધામ ખાતે શિવ જયંતિની ઉજવણી કરાઈ હતી.
ઝાડેશ્વરના પ્રજાપિતા બ્રહ્મકુમારી વિશ્વવિદ્યાલય ખાતે આજે 88મી શિવ જયંતિની ઉજવણી કેક કટિંગ કરી, ધ્વજારોહણ કરી શિવ જયંતિની ઉજવણી કરવામાં આવી. ઝાડેશ્વર પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વર વિશ્વવિદ્યાલય ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ શિવ જયંતિની ઉજવણી કરવામાં આવી, જેમાં કેક કટિંગ, ધ્વજરોહણ સહિત વિવિધ કાર્યક્રમો આજે શિવ જયંતિની ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં ભરૂચ સબઝોનના ઇન્ચાર્જ પ્રભાદીદી, ભરૂચ નગરપાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ સહિત બ્રહ્મકુમારી સેન્ટરની સમર્પિત બહેનો અને ખૂબ મોટી સંખ્યામાં બ્રહ્મકુમારી સેન્ટરના અનુયાયીઓ કાર્યક્રમમાં જોડાયા હતા.
ઓમ શાંતિ. 88મી ત્રિમૂર્તિ શિવ જયંતિ મહોત્સવ નિમિત્તે પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ભરૂચ શહેર દ્વારા એક શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં એક સુંદર ઝાંખીની સજાવટ પણ થઈ. દેવોના દેવ મહાદેવ શિવ છે, જેના દિવ્ય અવતરણની યાદમાં આપણે શિવરાત્રિ મનાવીએ છીએ, પણ સાથે આપણે શંકર દેવતાને પણ જાણીએ છીએ. શિવ નિરાકાર જ્યોતિબિંદુ સ્વરૂપ છે, જ્યારે શંકર એક આકારી સ્વરૂપ દેવતા છે. આમ સર્વ દેવોના દેવ મહાદેવ શિવ, જેને પરમાત્મા કહેવામાં આવે છે, જ્યારે બ્રહ્મા, વિષ્ણુ, શંકરને આપણે દેવતાય નમઃ કહીએ છીએ, જ્યારે શિવને પરમાત્માય નમઃ કહી શકાય છે. આવો આપના જીવનનો અમૂલ્ય સમય કાઢીને બ્રહ્માકુમારીઝ વિદ્યાલયમાં અનેક ગૂઢ આધ્યાત્મિક રહસ્યને સમજવા માટે જરૂરથી પધારશો. ભરૂચની આલ્ફા સોસાયટીમાં એક મકાનમાં આગ લાગી હતી.
ભરૂચ શહેરના લિંક રોડ ઉપર આવેલી આલ્ફા સોસાયટીમાં પરાગભાઈ રમેશચંદ્ર શાહ નામના વ્યક્તિ એકલવાયુ જીવન જીવે છે. તેમના મકાનમાં આજરોજ વહેલી સવારે કોઈ કારણોસર આગ લાગતા તેઓ સલામત રીતે બહાર દોડી આવ્યા હતા અને તેમનો આબાદ બચાવ થયો હતો. આગના પગલે આસપાસના લોકો પણ દોડી આવ્યા હતા. આગના સમાચાર સાંભળતા જ લોકોએ પોતાના મકાનોમાંથી બહાર નીકળી આવ્યા હતા અને આ અંગેની જાણ સ્થાનિકોએ નગરપાલિકાને કરી હતી. નગરપાલિકાના ફાયર ફાઇટરોએ તાત્કાલિક દોડી આવી પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો.
મેસરાડ એમએસસી ગ્રાઉન્ડ ખાતે ફાઇનલ મેચ રમાઈ હતી.
મેસરાડ એમએસસી ગ્રાઉન્ડ ખાતે ભરૂચ કરજણ પ્રીમિયમ લીગ બીકેપીએલ સિઝન 3નું વાઝિદભાઈ જમાદાર, સાજિદભાઈ ફસા અને સહીભાઈ ચીના તથા સરફરાઝભાઈ તેસખાન, અનીસ રાજ અને એમની સમગ્ર ટીમ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. બીકેપીએલ સિઝન 3નું ફાઇનલ 2જી માર્ચના રોજ રાખવામાં આવ્યું હતું. ફાઇનલ મેચમાં પોતાનો કિંમતી સમય આપી મોડી રાત સુધી ફાઇનલ મેચને નિહાળવા મહેમાનો તેમજ હજારો સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં મુખ્ય મહેમાનમાં Hiteshbhai Patel, Gujarat sports convener Sajidbhai Rana, director of global education and sports Anand Asif Thakor, representative Manipal global આ સહિતનાઓ ઉપસ્થિત રહ્યા હતા અને ક્રિકેટને સફળ બનાવવામાં આવી હતી. બીકેપીએલ સિઝન 3 આઈપીએલ ફોર્મેટથી રમાડવામાં આવી હતી, જેમાં 10 ફ્રેન્ચાઇઝીએ ભાગ લીધો હતો. જેની ફાઇનલ મેચમાં અયાન મોબાઈલ જોલવા અને ઈગલ જંબુસર વચ્ચે રમાઈ હતી, જેમાં અયાન મોબાઈલ જોલવાએ 20 ઓવરમાં 6 વિકેટ 184 રન બનાવ્યા હતા, જેના જવાબમાં ઈગલ જંબુસરે 136માં ઓલ આઉટ થયો હતું અને અયાન મોબાઈલ જોલવાએ ફાઇનલ મેચમાં વિજેતા થયા હતા.
હિતેશ પટેલ, ગુજરાત રમતગમત સેલ. આજે મેસરાડ ગામે બીકેપીએલ ટુર્નામેન્ટના આયોજન પ્રસંગે ઉપસ્થિત રહી અહીંયા જે મેચીસ રમાય છે એની અંદર સારું ટેલેન્ટ જોવા મળે છે. હું એવી આશા રાખું કે મેસરાડ ગામે બીકેપીએલના માધ્યમથી નજીકના દિવસોમાં સારા ક્રિકેટર સારું પરફોર્મન્સ આપીને ગુજરાત, બરોડા અને આપણા દેશનું નામ રોશન કરે એવી હું શુભેચ્છા પાઠવું છું.
આજે બીકેપીએલ સિઝન 3ની શનિવારના રોજ 2જી માર્ચના દિવસે ફાઇનલ મેચનું આયોજન હતું. ઘણી સારી રીતે આજની ફાઇનલ મેચ પતી. છેલ્લા એક મહિનાથી અમારી આ બીકેપીએલ સિઝન 3 ચાલતી હતી. એમાં 10 ટીમે ભાગ લીધેલો હતો અને એક ટીમના 20 પ્લેયર તરીકે લગભગ 200 પ્લેયરે ભાગ લીધો હતો. પહેલી સિઝન અને બીકેપીએલ સિઝન 2 સક્સેસ થયા પછી આજે બીકેપીએલ સિઝન 3 ઘણી સારી રીતે સક્સેસ થઈ અને ઘણી ક્રાઉડ હતી, પબ્લિક બી ઘણી સારી હતી અને આવનાર જેટલા મહેમાનો બી હતા એ બધા મહેમાનોનો બી અમે આભાર માનીએ છીએ કે જેઓ આટલે રાત્રે 3 વાગ્યા સુધી હાજર રહ્યા અને એમણે આજની બીકેપીએલ ફાઇનલની મજા માણી. અને આટલી રાત થઈ હોવા છતાં પબ્લિક પણ એટલી જ હતી. અને ઇન્શાલ્લાહ નેક્સ્ટ યર અમે બીકેપીએલ સિઝન 4ની તૈયારી અત્યારથી ચાલુ કરવાના જઈ રહ્યા છે.
ઝાડેશ્વરની સ્કૂલમાં એન્યુઅલ ફંક્શન યોજાયું હતું.
તારીખ 3 માર્ચ 2024ના રોજ ઝાડેશ્વર ખાતે આવેલી સ્કૂલમાં એન્યુઅલ ફંક્શનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં તમામ વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો, વિવિધ કૃતિઓ રજૂ કરી હતી અને આ કાર્યક્રમમાં ભરૂચ જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ ચેરમેન ધર્મેશભાઈ મિસ્ત્રી ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. આ કાર્યક્રમમાં તાલુકા પંચાયતના પ્રમુખ કૌશિક પટેલ સહિતના અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને વાલી મિત્રોએ પણ ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા.
કરમાલી ગામે સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરાયું હતું.
ભરૂચ તાલુકાના કરમાલી ગામે મા મેલડી પરિવાર, મા મેલડી યુવક મંડળ દ્વારા બીજો સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નોત્સવમાં 38 નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. નવ દંપતીઓને આશીર્વાદ આપવામાં મા મેલડી મંદિરના મહંત ગોપાલ બાપુ અને ગામના સરપંચ દીપકભાઈ રબારી સહિત ખૂબ મોટી સંખ્યામાં કરમાલી ગામના ગ્રામજનો અને મા મેલડી પરિવારના સૌ પરિવારજનોની ભારે મહેનત બાદ 38 નવ દંપતીઓના સમૂહ લગ્નોત્સવ સંપન્ન થયા હતા.
માતાજી, આજરોજ કરમાલી ગામે બીજો સતત સમૂહ લગ્ન આયોજન યોજવામાં આવ્યું છે, જેમાં 37 નવદંપતિ પ્રભુતામાં પગલાં માંડશે, જેમને મા મેલડીના ભક્ત શ્રી ગોપાલભાઈ બુવાજી તેમના હસ્તે બધાને આશીર્વાદ પાઠવશે અને તેમના નાના ભાઈ જે કરમાલી ગામના સરપંચ શ્રી દીપકભાઈ રબારી, તેમનો સહયોગમાં ખૂબ ખૂબ આભાર છે. જય માતાજી.
ભરૂચની હોસ્પિટલમાંથી દર્દીના મોબાઈલની ચોરી થતા પોલીસ ફરિયાદ કરાઈ છે.
ભરૂચના ઝાડેશ્વર રોડ ઉપર આવેલા મેઘદૂત ટાઉનશીપ ખાતે રહેતા દીપાબેન પરમારના પિતા ધર્મેન્દ્ર ઉદયસિંહ પરમાર હાજીખાના બજારમાં આવેલા નગરપાલિકાના દવાખાનામાં કમ્પાઉન્ડર તરીકે કામ કરે છે. તેઓ ગત 9મી ફેબ્રુઆરી નોકરીએથી ઘરે જતા હતા તે વેળા કસક સર્કલ પાસે તેમનો અકસ્માત થયો હતો, જેથી તેમને ફલશ્રુતિ વિસ્તારમાં આવેલા એક હોસ્પિટલમાં દાખલ કરતા દરમિયાનમાં ગત 17મી ફેબ્રુઆરીએ તેઓ તેમજ તેમની માતા તેમના પિતા પાસે રાત્રે રોકાયા હોય તેમનો અને તેમના પિતાનો એમ બે મોબાઈલ દવાના ટેબલ ઉપર મૂક્યા હતા, જે સવારે જાગી જતા ગાયબ થઈ ગયેલા જોવા મળ્યા હતા. તેમણે આસપાસ પૂછપરછ કરવા છતાંય મોબાઈલ ચોર અંગે કોઈ માહિતી ન મળતા આખરે એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ આપી હતી.
અંતમાં ફરી એક નજર આજના મુખ્ય સમાચાર પર.
મહેશ વસાવાના ભાજપમાં જોડાવાના મુદ્દે પિતા છોટુ વસાવાએ આપી પોતાની પ્રતિક્રિયા. મહેશ વસાવા નાદાન અને ન સમજ હોવાના કર્યા આક્ષેપ. ઝાડેશ્વર અનુભૂતિ ધામ ખાતે શિવ જયંતિની ઉજવણી, કેક કટિંગ સહિત ધ્વજારોહણના કાર્યક્રમો યોજાયા. કરમાલી ગામે સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવનું આયોજન, 38 જેટલા નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા. ભરૂચની આલ્ફા સોસાયટીના એક મકાનમાં આગ, એકલવાયુ જીવન જીવતા વ્યક્તિના મકાનમાં આગથી અફરાતફરી.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.
I don't even know if you can handle it. All I know is you can, know if you can handle it. All I know is you can have it.